હેલો બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. દળ થી 85% ઇથેનોલ ધરાવતા સ્પિરિટના નમૂનામાં મિથેનોલનો મોલ અંશ કેટલો હશે? તો દળ થી 85% કીધું એટલે 100 ગ્રામ જે છે દ્રાવણ હશે, તો 85 ગ્રામ શું હશે એની અંદર? 85 ગ્રામ આમાં ઇથેનોલ હશે. તો ઇથેનોલના આપણે પહેલા મોલ મેળવી લઈએ. ઇથેનોલના મોલ મેળવી લઈએ આપણે. 85ના છેદમાં એનું કેટલું થશે? 46 થશે ગણશું એટલે. તો અહીંયા આપણે એનું ભાગાકાર કરશું. આપણે 85ના છેદમાં શું કરવાનું છે? આપણે માત્ર 46 કરવાનું છે આપણે, એટલે 1.85 મળશે એના મોલ. હવે 100 ગ્રામ દ્રાવણ છે તો 85 ગ્રામ છે તો બાદ કરીએ આપણે, 100માંથી 85 બાદ કરીએ આપણે, આપણે દ્રાવકનું વજન મળી જાય, કેમ કે દ્રાવકના મોલ પણ જોશે આની અંદર આપણને. 100માંથી 85 કરીએ એટલે 15 ગ્રામ મળશે. એટલે હવે H2Oના મોલ લઈએ આપણે તો 15ના છેદમાં આપણે 18 કરશું. આપણે 15ના છેદમાં 18 કરીએ એટલે આપણને મળશે 0.83 મોલ. બંનેના મોલ મળી ગયા છે. આપણે શું કરશું હવે? માત્ર મોલ અંશ મેળવવાના છે ઇથેનોલના. આપણે ઇથેનોલના મોલ અંશ ઉપર એના મોલ આવશે 1.85, નીચે 1.85 અને પ્લસ 0.83 થશે. આ રીતે 1.85ના છેદમાં અહીંયા આવશે 2.68 આવશે. હવે માત્ર આપણે શું કરવાનું છે? 1.85ના છેદ ભાંગ્યા આપણે શું કરવાનું છે? 2.68 કરશું આપણે, એટલે 0.69 જવાબ આવશે આની. એટલે 1 આપણો સાચો જવાબ રહેશે. Thank you.